આઈસીડીએસ મહિલા અને બાળ વિકાસ વિભાગ, ગુજરાત સરકાર દ્વારા પોષણ ઉત્સવ 2025 અંતર્ગત ટેક હોમ રાશન અને મિલેટમાંથી બનતી પૌષ્ટિક વાનગી સ્પર્ધા પાટણ નગરપાલિકા પ્રમુખ શ્રીમતી હિરલબેન પરમાર અને પ્રાંત અધિકારી શ્રી હિરેન ચૌહાણની ગરિમામય ઉપસ્થિતિમાં હેમચંદ્રાચાર્ય ઉત્તર ગુજરાત યુનિવર્સિટી પાટણના રંગભવન હોલ ખાતે યોજાઈ હતી. જે અંતર્ગત ટેક હોમ રાશનમાંથી બનતી વાનગીઓની પાટણ અને સરસ્વતી તાલુકાની પૌષ્ટિક વાનગી સ્પર્ધા યોજાઈ હતી, જેમાં આંગણવાડી કાર્યકર બહેનોએ ઉત્સાહપૂર્વક ભાગ લીધો હતો. ટેક હોમ રાશન અને મિલેટ બંને સ્પર્ધાઓમાં પ્રથમ, દ્વિતીય અને તૃતીય સ્થાન હાંસલ કરનાર આંગણવાડી કાર્યકર બહેનોને પ્રમાણપત્ર એનાયત કરવામાં આવ્યા હતા. આ કાર્યક્રમમાં પાટણ નગરપાલિકાના પ્રમુખ શ્રીમતી હેતલબહેન પરમારે જણાવ્યું કે આંગણવાડીમાં આવતા બાળકોને કુપોષણ મુક્ત અને એક તંદુરસ્ત બાળક બને તે તમારી જવાબદારી છે. આંગણવાડીમાં આવતા બાળકોને પૂરક પોષણ થકી સારા અને સશક્ત સમાજના નિર્માણમાં સહભાગી બનવા આંગણવાડી કાર્યકર બહેનોને અપીલ કરી હતી.